એ ઠંડી પડે હ અને આ રાત થઈ છે. મારે તો અબલેનથી આવતા આવતા આમ 100 વાગ્યા. આ ભગાભાઈ શિખર આ કરીમ પાપડી ખાવા દેશી. મને તો આ હડતું અબલેન ફરાવરાયું. અલે આ જીતુભાઈ.
લઈને આયા કે નહીં યાર?
અલે હું કઢી પાપડી તો લઈને આવ્યો, પણ શેતર અત્યારે રાતે જઈશું.
શેતમ ચોય જવું નહીં.
ચમ?
ધાબા પર પ્રોગ્રામ રાખ્યો.
તો કાન દબો કે ના દબો?
આટલું બધું મોડું ચમ કર્યું તમે?
અલે યાર, અડધા અબલેનો ફોન પેલા રિક્ષાવાળા કોઈ અત્યારે અડધી રાતે કોણ આવે? આ રાત 100 વાગ્યા, રાત પડી જજો, અંધાર જેટલું બધું થઈ ગયું.
આ ભૂખ કેવી લાગી? એક તો તમે આવતા નહીં.
હા, તે હવે આયો ચોકન લઈને જવાનું કે અડે.
હા, ધાબા પર.
પેલા નાનું બંધ ધાબા ઉપર ના.
હવે હેડો.
હેડો તાન. અને તમે બધા બોલાઈ આયા?
બધા બોલાઈને બિહારી દીધા.
લે.
બાબા બોલતા હોય ને, હવે બાંધો કીધેલું જ છે.
નાનું પાન તો ઘર જ ઈકણ હતું પછી યાર.
અડધી રાતે તો શેતન જાય કણ.
સાચી વાત, તમે આ ભગા પણ બોલતા હો?
આમ બીક લાગે ભાઈ ભૂતની.
હા, નાનું ઈ તો ભૂત તો કશું ના આવે યાર, અત્યારે અડધી રાતે તો ભૂત હતા શી.
ભૂત કશું ના આવે. આ જો તમે.
હા, હું જાઉં હો નાનું પાન ઘેર અને તમે હા, તૈયાર જ છે.
બધું તૈયાર કરીને ડીશો બીશો રાખો. બધો ભગવાન બોલીને આવું.
હા હા, જો.
લાય ભગવાન બોલતા દે. લાય ભગવાન બોલતા દે. હવે કઢી પાપડી તો આયોજન તો રાખ્યું હ, કોઈ ગોટાળો ના થાય સારું હ. પૈસા ઉઘરાય બધું લાયા. હવે લાય ભગવાન બોલતા જીગા ને છગન ને બોલતા. પેલા ભગવાન ઘેર જો, પછી જીગાના છગન ના ઘેર જો. લાય જવા દે.
એટલે ઓને ધાબા પર કીધું, આ ભગાભા ના બોલતા હોય. આ વાત તો આમાં મળે તા, પણ આ ભગાભા બોલતા હોય તે ઉભા. શું થયું ભગાભા? આવો.
લાગ નહીં.
આ લઈને આવ્યો યાર, અડધી રાતે તમે હરિયો કરાવો હ.
આમ કર કલે પણ.
એટલે નહીં કહું કરું.
ના. આ
હું ડીશો બીશો બધું લાવ્યો હું તમને અત્યારે આલી.
ડીશો લાયો?
મારા કણ ખાવા બેહન નહીં, હું આલીને તો જતો રહે હો.
ના ના, ખાવાનું પણ તું તો અમાર મેન માણસ કહેવાય યાર.
આ 20 રૂપિયા વાપરવા લે તે મને તો આઈસ્ક્રીમ નહીં આવતી અત્યારે.
આવશે.
અત્યારે આઈસ્ક્રીમ ના 50 રૂપિયા થઈ.
હાય હાય, અમારા જમાનામાં તો કેટલા રૂપિયા મળતી.
અત્યારે આઈસ્ક્રીમ ના કેટલા રૂપિયા થઈ ગયા? 50 રૂપિયા. પછી પેલી ચોકલેટ એવું કહેવાય, મસ્ત પેલી ચોકલેટી ચોકલેટ આવે ને, એના કેટલા રૂપિયા ખબર તમને?
હાય હાય. આહા.
ખાલી 200 રૂપિયા.
આહા.
ખાલી 200 રૂપિયા. અને તમે અને તમે આ 20ની નોટ આલી હ, તે હવે મને તો મારે શું કરવાનું?
આ તો બહુ ભાવ લે. એ ભાડું નતું આલ્યો?
તો કેટલું આલી તું એમ કેજો. મેં 200 રૂપિયા આલે તે.
તે કેટલા હું લાયો તું?
50 કેટલાની પડી કર? 190ની પાપડી.
હાય હાય, હું તો જૂઠું બોલી તું.
અંદર અંદર કરી લાયો.
દાડી પેલી કાળી તો ફી આલશે.
ફી તો એમ કહેતા હતા કે પેલા ભગાભા જાડિયા હે ને ઈયોની જ ના તે, પણ એ તો કહેતા કે કઢી વધારે પી કે 10 રૂપિયા એક્સ્ટ્રા આલવા પડશે.
હાય હાય.
તમે કોઈ કઢી વધારે પી ગયા હતા ને એટલે
ના ના, અમે કાળી નહીં પીધા હો. કરજે કઢી.
એ હોટલ વાળા એવું કીધું હતું કે તમે એ 250 ની હતા, ભૂલી જાવ.
હા.
એ હું ધાબા પર લઈને આવું, તમે આવો હેડો.
કોમ કરી લે.
ઉપર ટોકો ફરવા આવે એટલે અત્યારે આવો હો.
એ હાલ જજો, મુદા બોકળો બે ઠરી કોકરું થઈ ગયો. હા, આવજે લે પેલા ગેજે.
ઓય હા.
હા, ઠરી ગયા હોય તો. હા હા, મમ્મી ઓય બહુ ઠંડુ હોય. પેલા જીતુ આવી એટલે જીએ. જબર ઠંડી વાય. હા.
પેલા સદેવનો આ પૈસા આલ્યા તા પાપડી એ હજુ આવ્યો નહીં લઈ. રાત પડી ગઈ પણ હજુ લઈને આવ્યો નહીં. પેલા ભગાબા આવ્યો જગ તો દેખાતા જ નહીં. જીતુભાઈ નહીં દેખાતા. મારે તો પાણી વરસ એક બાજુ. શું કરવાનું? વાગવા આવ્યું 10 વાગે પાણી વરસ મારે. આ કોક જીતુભા બીતુભાઈ નહીં યાર, યુવાને લઈ જવાના પાણી વાળા. અલે હા હા હા, જબર પ્યાર્યું ભાઈ, કો ઠંડી જબર પડે નહીં?
જબ્બર ઠંડી પર સ્વેટર પહેર્યું તો નનવા હું તો ઠરી ગયો હું.
અલે આ પેલા પૈસા આલા તા ના પેલું કોક લાવવાનું શું કર્યું?
કઢી પાપડી તો આવી જઈ.
ચોહી આવી જઈ?
સદેવ લઈને આવ્યો, લઈને આવ્યો ઘેર હ.
આવી ગયો?
હવ.
તે આપણે શું રાખવું હ?
ધાબા ઉપર.
એના ધાબા ઉપર રાખીએ.
હવ, એના ધાબા ઉપર જ છે. એના ધાબા ઉપર નહીં રાખ્યું.
તાન.
તમારા ધાબા ઉપર મેં તો મેકલ્યો.
મારા ધાબા ઉપર મેલ્યો?
ઓહ.
આ હું તો તારે ત્યારનો બેસી ગયો.
હું કીધું કહું ડીશો બીશો બધું તૈયાર રાખજે, હું બધું બોલીને આવું.
તે હવે કેટલા વાગે કરવાનું હ?
હવે હાલ જ.
આ પાણી વાળા જવાનું તમારે કીધું હ ને હવારે?
એ તો હમણાં જઈએ, હજુ તો કેટલી બધી 2 કલાક વાર હજુ તો.
તે આ 10 વાગે જવાનું પાણી તો પાવર જતું.
હજુ કેટલા વાગ્યા છે? 8 વાગ્યા છે, 2 કલાક વાર હજુ તો.
આ ઘઉં થોડા નીકળ્યા હી થારા છે.
હસી જઈએ પછી.
શિયાળાના. તે જા બોલાય આ કને બોલાજો હ?
તમે બોલાવા આવ્યો. હવે પેલા જીગા છગન ને એમ બોલાવતા આવું.
એ ચોક અહીં બેહ્યા તા, ઈ બખારો કરતા તા ચોક.
ભાઈ કા જોતા હું આટલો ઉતાર.
ઓવ જજો. જો.
હા, તમે જો તમારા ધાબા ઉપર.
હા, હું જઉં હું.
હા, તો હું જઉં તાણ હો.
હા, આ બોરવાળાને કહેવા આવ્યો તું. કહું
બોરવાળાને ફોન કરી કહી દે.
આ હવે ફોન નહીં લાવ્યો, ઘેર પડ્યો.
આ હું ફોન ઘેર પડ્યો?
પાણી જલ્દી સોરો ને.
મારે ઘેર ચાર્જમાં ફોન રાખ, હું એ તમે ફોન આપો.
તમે બોલાવીને આવે તાન હું જઉં ધાબા ઉપર તૈયારી કરું.
જઈએ જવા હે બે હવા દે હવે. થોડી વાર ઠંડી જબ્બર વાળે મન તો.
અને મોડું થાય પાણી વાળવા જવાનું હતું તે તાન.
હેલો, તમે હું જઉં, તમે જો તાન તમારા ધાબા ઉપર.
હા, હું તૈયારી કરું, તમે જો.
હા, હું જઉં, તમે તમારા ધાબા ઉપર જો.
હા.
આટલા જ બે હતા. અનુભા કહેતા હતા એ તાપવા નહીં.
હા.
ઓ કઈ ખબર પડતી નહીં.
ના, અમન તો કોઈ ખબર જ નહીં પડતી નહીં.
હું અમે તો ગોડા ખરા ને. ઓવે તમે તો ગોડા ખરા ને.
લાવજો પેલી કોથળી લગાડીએ.
લે લે લગાડો લગાડો
આઈ ગયા મફતનું તાપા.
લે લગાડો. હું મફતનું કઢી પાપડી ખાવાની આવવાનું? અમે તો ખાઈ જઈએ, તમારે નહીં આલું.
આવવાનું જ છે ને. ના ના, ઓય હેડવાન કર, પૈસા લે.
હું તો હેડ્યો.
લે મેલો કાલ લગાડવા થો.
હેડો. આ જો આ મોને આવતું નહીં, ઠેંગુ માર ખાવાનું થયું.
માર ખાવાનું.
આ ઠેંગન થાપા એમ હો બોલતા શીખવાડો, મોન જ નહીં.
આ આઘું કરજો. હા હા, આઘું કરજો. એર્યું એર્યું કોથળું આઘું કરો કર.
આ કોઈના મન નહીં આવતો.
તાન બિચારા છગન ની હારો જીગલા તાર કરતો છગન ની હારો
સાચી વાત. ઓમ તો મોન આલવાન કર, મોન મોન આલવાન કર. તાર તાર કરતા તાર કરતા સગન હારો આબાનું.
ખાવા આવવા નહીં તો તાપ.
મારા આવવાનું.
હા જબ્બર ઠંડી પડે હો. સારું કર્યું લગાડી. અમારા જેવા તાપ ડોહાય તાપ તો ખરા.
મફત આવી જતા.
હા તે તમે આબુ નહીં આબાનું મુગુ તમારે તો નહીં આવવાનું, અમે ખાઈ જવાનું.
ચાલો આબાનું હો.
હે તો હું જઉં હેડો તાન તમે ઊભો થા લે હેડ.
તમે તાન અમે આઈએ, તમે જો
પતી જશે કેતું નહીં કે હવે પૈસા આલ્યા તાર હવે ખવડાવ્યું છે અમને. હેડ એ બાળે લે તું હે ને તાર હવે અનુબાન ધાબા ઉપર જ
આ લીધે લીધે ચિયો બરશે.
ચાલો ચાલો.
છે. કઢી પાપડી.
હવે કમ્પ્લીટ આયોજન થઈ ગયું. હ, હવે આ પાંચ જણાની પંગત મસ્ત પાડી દઉં અને પછી બધા પેલા બોલાવીને આવતા હોય તો મસ્ત બધાને પાપડીને ખવડાવી દઉં. ફોક જ આવીને ધાબા પર પછી મારે તો એક ઘેર હું તો ધરાઈને ખાઈને આવ્યો. એવા પૈસાની જલસા કર્યા છે ને. હું તો એ જગ્યાએ ટીકડી ભજીયા અને બધું ચેવું ચેવું ખાધું. અહીં એટલે પાપડી લઈને આવ્યો, અડધા પૈસાની પાપડી લાવીને બીજાને હું ટીકડી ભજીયા ખાઈને આવ્યો. એને તો ખબર પડવાની લાગવાનું કે એ તો ખાલી કે બહુ મોંઘી પાપડી થઈ ગઈ ને એટલે. બાકી એને તો અસલીમ તો ખબર જ નહીં કે હું ચેટલાની પાપડી લઈને આવ્યો. મસ્ત આમ એનો કાઢું ને એને તો હજુ ખબર પડવા જ દેજો. ના મારે મને મારી મારી ના કાઢ નાખશી, કારણ કે છેતરપિંડી કરી કહેવાય. કઢી કાઢ દેવા દે. મસ્ત લબા લબ કડી એવી આલવી હે ને. આમ ચેવી ખાઈ આમ કડી.
મસ્ત આમ કરી હ, આમ લબા લબ એવી ખાસી મારે બેટા. અને હું યોના પૈસાની મસ્ત ટીકરી ખાઈને આવ્યો. લે, નાનું ભાવ તો આવું લાગે.
અલા, શું કર્યું?
અલે આ જો, આ મસ્ત આયોજન થઈ ગયું ને તમારું?
ના, હા હા.
તમે ખાલી મને 20 રૂપિયા વધારે ના લેતા, મસ્ત થઈ ગયું ને?
કાં કર્યા?
આ પડ્યા મારા ખીજા મચ્છી, બતાવો.
હાલવાના કે નહીં?
હે, પાછા હે ને આવી મને આલે, તમે વાપરવા ખુશ થઈ.
અલ્યા હા, વાપરજે રે તું.
આ બધાની કઢી કાઢી નાખું જો.
કળી કાઢવી બધાની?
એટલે ખવડાવીને બધાને કાઢવા, બધાને કર્યું આમ ફટાફટ કાઢી નાખું.
અથવા જ્યાં બધા આયા નહીં.
એ મને નહીં ખબર, હું તો આ કાઢીને ઘેર જાઉં, મને તો ઊંઘ આવી બરાબરની.
આ પેલા જીતુબા બોલાવા જ્યાં હી.
મને નહીં ખબર, હું તો આ કાઢી અને ઘર ભેગો થવાનો હું.
હા, જતો રહે.
આમ જોયા તે મસ્ત આમ પાતરી રેડા જેવી કરી, આમ ચીરી ખો હો.
હા હા.
આમ ખાજે પા હો, પાછા ના પડતા.
ના ના.
આમ જોયો, મસ્ત આવી ને?
હા હા. અલ્યા, તાન આ રસ્તા મળી તો કે જલ્દી જોય.
એ હા, હું કહે તો હો, બધા હું જાઉં હો.
ઝાપોટી જવું નખ.
એ ઝાપોટા નહીં, બધા આવા દેજો.
હા હા.
આમ જો ખાલી મસ્ત આમ એસી જો, મસ્ત એમ ઊંઘ આવે ને એવું ગાદેલું કરીને આલ્યું તમને.
જરા જરા જતા રે, બેજા રે. પેલા કેમ બેજા? આટલા આગળ.
અલ્યા, બેહવા
લાઈનમાં બેહારું. તું આટલો બેજા. એટલે મને એવું ચમ લાગે એક જણ ખૂટતું હોય?
અલ્યા, ભગાબા નહીં આયા? આયોજક.
હા લે, ઈવન તું ભૂલી જ ગયો હું.
અલ્યા, તને તમે બોલાવા જ્યાં.
એટલે મેં એવું કીધું તું.
શું કીધું તું?
આયા ચમ નહીં રે? હવે કાઢવાના હે રે.
બોલી આવો. હા?
એ કાઢવાના હા, હવે ખરા તાકે.
અરે મારે જવાનું હ, પાણી વાળા નહીં જવાનું.
જો બોલતા ભગવાન તે.
જોક તમે જા, અલ્યા જજે બકા, બોલી જાય ને જીગા.
જા બોલો તાજે.
જા જલ્દી કે હેડો.
જલ્દી કે સારું. આયા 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 આયા.
અલ્યા, આ ચમડી હમણાં કરો હોલા તમે.
એટલે ખબર નહીં પડતી યાર બોલાવા આવવાની.
આ ભૂલ થઈ ગઈ, મારા મગજમાં નીકળી ગયું.
કોણ મગજમાં નીકળી? આયોજન મેં કર્યું ને બધું ભૂલી જવાનું.
અલે મેં કીધું કે ભગવાન બોલાયા મેં.
ઓહો, બોલે.
તો મગજમાં નીકળી ગયું.
કોણ બોલાવા આવ્યું તું? ના, કોણ બોલ ના, એ બધું જા દે. કોણ બોલાવા આવ્યું મને?
એ મગજમાં નીકળી ગયું મારા.
ભાઈ, તમે તો બધું નીકળી જ જાય.
બીજો હવે બેહો ને યાર, ભૂલ થઈ ગઈ.
અલ્યા, કોઈ આયા.
બે આવો. હા, નનુબા આયા.
હા, નનુબા આયા.
નનુબા પેલા આઈને બેહ્યા.
ના હોય.
તાન.
એટલો બધો હરખ હતો.
તાન.
અલ્યા, હરખ.
બે ટિયાણીઓ આયા.
આયા છીએ ને અમે, આઈશું અમે તો.
આયા
આ કને ના પાડીએ તમને?
ભૂખ લાગી હે?
બહુ ભૂખ લાગી હે.
ખાવાનું ચાલુ કરો હળો.
બપોરનો એટલા તો ખાધું નહીં.
ઓહો, એટલો બધું એવું કરી તું?
એટલું બધું હરખ હ.
જોજો, ખાધું નહીં.
તો અત્યારે ખાઈને આવ્યો.
બપોરે ખાધું નહીં મારા દિયોરોએ.
હા, જોજો લેટવા. એ તમે ખાધું તું નહીં?
હા, એ તો દબાઈ ખાધું તું બપોરે.
એ હવે કને ખાધું અમને બધી ખબર.
અરે હું તો અભી હાલ ખાઈને આવ્યો.
રવા દે, ખાતા નહીં. એ નાનુભા, એ નાનુભા, રવા દેજો, ખાતા નહીં.
એ ખાવું પડે.
ના ના.
ચાલશે તમારા.
એ ઠેકડા
પૈસા આલ્યા.
ચાલો.
ખાવા દે લે.
ઠેકડા બોલા કર બેહી રે. ખબર નહીં પડતી.
અરે ભગા બહુ નહીં બોલતું.
ઓહો, બહુ ઠેંગુ બોલે.
આ બાજુ જોડે.
હું બોલા છે ને તો આમ બોલાના વગર બહુ ઠેંગુ બોલતું.
એવા જ આવું? એ બાજુ આબુ.
અલે આગાલો જીતુભા, માર જોડે આવી.
ચાલો.
હું ચાલે?
ચાલો
નાનુભા, તમે આ બાજુ આવી જાઓ, એમ કરો.
ચાલો લઈ જાઓ.
એ જીતુભા, તમે પેલી બાજુ જો. હો પડી.
પાવ
હો પડી.
આ
મેલો કરી.
હા.
હો પડી, હો પડી. ઈ કન તમે જવાનો છો, રેડો આગા જો.
ના લેતા આવો ડીશ તમારી.
અલા.
હા, ભાઈ બનવાનું મને ના ઉતરે ખાવાનું ખબર હે?
અરે ના ઉતરે તો ભાઈબંધ જોડે બેહક તે અમે તો ના પાડી તમને.
ભાઈબંધ જોડે બેહવું પડે મારે.
હા.
નનુભા જુઓ, માર ધોકો.
ધોકો ના કહેવાય.
હેડવાનું આટલે.
આય બોલ્યા વગર ખાઈ લેડો, મસ્તી કર્યા વગર.
આ કડક કડક. બસ દેવાન મેકલ્યો તો ને, કડક કડક લાવ્યો. હા, દોત ના પડી જાય.
ના,
મસ્ત હો.
દોત હી
એ પડી જાય.
ના પડે યાર.
લાકડું હે લાકડું.
આ દાંત પડી.
ના
દાંત પડી ગયા.
શું દત પડી ગઈ?
આમાં દાંત પડી ગયા.
કેવી હજી કા કઢી પાપડી?
હારી.
છગન.
મસ્ત મસ્ત.
ઠીંગો પર ઠીંગો.
હનો ડીંગો, પેલો જીંગો બે જો.
આ જીંગો.
આ ભગાભા.
બોલો.
ગાડી ઓછી ખાજો.
હા હા.
નકર લોટા જવાનું થા.
હા હા, બરોબર. હા.
રમેશ મહેતા વાળું થાય ખબર હે?
અરે ઓ.
પેલું પિક્ચર આવતું.
જોયું જોયું.
બહુ જોયું હતું.
બહુ જોયું. 2 રૂપિયામાં જોવા જતા ને.
બે ગમ ટોકી.
દાન તમે જોવા તો હા, રમેશ મહેતા આમ લુંગી બેઠો એટલે હા, રમેશ મહેતા.
હા.
અને ધોકો ફાડતો એટલે કે હા, રમેશ મહેતા.
એક જાય ને બીજો આવે ને.
દાન.
એક પહેર્યો ના હે ને બીજો ડબલું લઈને ઊભો થઈ ગયો.
દાન.
પેલું
એ જલ્દી દરવાજો ખોલજો.
એવું.
તો ઠાન ઠાન ખખડાતા હોય. શું કરી બની? હા, જોરદાર ને.
મસ્ત.
હા.
જબ્બર બને.
અલે ઓગળીઓ ના ચાટી જતા.
મને તો નેનપણ યાદ આવી ગયું.
હું નેનપણ ચમ નેનપણ યાદ આવ્યું?
તો આમ નેના હતા તાન બધા ખબર આપડે ભેગા થતા ને.
અલે નાનુબા કઢી પીવા.
અલે આ કઢી ઢોળાઈ જાય આમાં.
હું કઢી બની હ.
નહીં ભાવતી
આ જોજો કઢી ઢોળાઈ જાય.
અલા ભાવા બહુ ના પીવાય. તમને ના કીધું?
જબર કઢી બની હ.
ભાઈ ડબલો જવા થાય
હમ.
કે પછી કે પછી શું કે રમેશ મહેતા
ના તો પણ ગળી હ એવું થાય, પણ આ તો ગળી હ, મેં ગોળ નાખેલો તાન.
ના હોય. હા પેલો જીંગુસ બનાવી ગયો, ગોળ નાખ્યો.
તાન જબરી હ.
આ ગળી દાવા કા કરી
હા સગાનું કે આવું?
આ જો અંદર પાપડી અને
પાકી
સાચી વાત.
કઢી આમ ત્રીજી દાસી.
ના આવે.
હા ત્રીજી નાખી.
હમ.
હા હા
આ હું જો મરચું ખાઉં મરચું.
હમણાં ડબલા જવા દોડવું પડશે
આ મરચું બહુ ના ખાતું.
અરે ડબલા જઈએ બીજા અમે નહીં.
હમણાં. લે નાનું બા મરચું ખાઓ.
ના ના, મરચું ના ખવાય.
ના મારે મરચું નહીં ભાવતું નહીં.
હો
હવ હવ.
લે તો પાણી આલુ બધું.
હો.
પાણી કાને કાને પીવાનું?
હા
આમાં ધોતી નીકળી જાય.
ફાટી ગયેલું તુચ્ચું લાવે.
મજા આવી હો નરુબા,
આ જીગા પાણી પીવું હે?
મજા આવી તાન પછી કઈ મજા આવે.
જબર મજા આવે હતા.
હમ પાણી પીએંગે.
કઈ ભરા ભરા ખાવા બેસી કઈ મજા આવે.
હા ઘેર એકલા એકલા મજા જ આવતું નહીં.
ઘેર ડોશી ઘેર
પાણી
અહીંયા ઠંડુ પાણી હાલો.
ખાવા બેહો તો ડોશી ભણ ભણ કરે ને ખાવા તો દે ને.
હા ખાવાનું જ કોઈ ભાવે નહીં,
ચાલ તારી ડોશી બ બ કર.
હા. અલ્યા ભણ ભણ કરે, બોલ બોલ કરે, ખાવા ના દે કોઈ.
હવે તો મજા આવી જાય.
નાનું બા ઉભા રાખો તો.
એ ના ખાવ, નહીં ખાવું.
એ ભગાવો તમે કેમ પડી મેલું ખાઈ જો.
હા પ્રોગ્રામ કરવાનો હોઉં કીધું
હા.
1000 જણની ફેમિલી છે ને તાણો.
તાણ જ કરવાનો.
અલા 10,000ની ફેમિલી થાય તાન કરશું બધું તાન.
ઓહો વિચારશું હવે સપના બરોબર ને?
આહો 20,000ની કરશું સપનો સપનો.
હા હા હા
20,000 બહુ ના હોય પછી.
સપનામાં તો બધુંય થાય.
બહુ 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 ના હોય રા.
હોભળો અમેરિકા ફરવું હોય બધે ફરાઈ જવાય સપનો.
સબસ્ક્રાઈબર 1000 થાય પછી કરશું. પાણી ભરજો પાણી ભરજો.
ઓહો ના ના હજારમાં માર નહીં મેળાવો, માર તો વન કે જ મેળાવશે.
ચમ
એટલે પીયો મારા વાલા,
એટલે ખાઈ રહ્યા
પીશો બીજું?
હજુ વાટકી વચ્ચે ભીગી.
અલા
હાલો
પીઓ પીઓ કળી પીવીએ બીજી.
લ્યો
ખાઈ લે ખાઈ
ખાઈ રહ્યા.
હવ હવ, ખાઈ રહ્યા હવે.
લે ખાઈ લે
આમાં બાકી હે.
ખાઈ લે, શાંતિ શાંતિ.
લો બગાવા બોડી.
હા મેલ મેલ માર ભાઈ
પાણી હલા.
ખાઈને હવે આડું પડવાનું મન થઈ ગયું,
અરે કોઈ ના થાવી યાર.
ભાઈ જ ગમ
ઊંઘવાનું મન તો મન થઈ ગયું ખાઈને.
ઊંઘવાળો છે પપ્પા, ઊંઘવાનું છો હ? પાણી વાળવા નહીં આમાં.
એ હોય
લે ભૂલી ગયો
આ હાય.
તાર પાણી
તો યાર. આવ હેડો
આ લોચા વાળો કેસ
વાળવા જવાનું,
થોડી વાર તો એક આડો પડું
કર્યો. લોચો લોચો પાણી વાળવા દેખલો
એ લોચો
પાણી વાળવાનું હ
બે કરીએ.
પડ્યો રે,
અમાર તો હજુ.
થોડી
ભાઈ ડબલો મેલ.
લોચો પડ્યો.
વાર તો આડા પડવા દે.
એ એ
આમાં આડું શું પડવાનું હ પણ? ના પીવો પીવો પીવો.
હાલો હાલો
આલો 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 આલો
ના ના, લે લો થોડી થોડી થોડી
આડો પડવા દે.
ભગવાન આલો
અલે એ
થોડી પીવાની.
આલો.
હું આમ કરો હો?
ઓય ઓય,
કરી આ તો હારી ઘરની હ, નહીં પેલી.
અહીં હવાનો ડબલો લઈને ના દોડવું પડે.
ડબલો, આ ડબલા વાળી નહીં.
ડબલો ભાઈ મળતોય નહીં હવારો આમ.
હવારે.
અહીંયા નાનું ભાવ ના હોય યાર.
એટલે પીવા પીવા.
આ મન તો નહીં ભાવતી.
આ ઊંઘો ઊંઘો છો તમે.
અરે યાર, તોય આનો પડવા દ્યો.
અલે આ તારી આ માઈ નાખજે.
કઢી પીવા, કઢી પીવો.
મને નહીં ભાવતી.
અલ્યા પીવી પર મારે તમારી ડોશી ના હમ ના ભાઈબંધી ના હમ.
મને તો ડોશીને નહીં નડતા. હા.
હા, પીવી પડશે. પીવી. આ ધોતી બગાડી, હું કહું પીવા મોને મોને.
અલે ચિયો કી લે, ચિયો કિંગ કહેશે કે જીયા.
ના, તો નહીં, ધોરવાનું થોડું મન મગાવી હી ને. પીજો.
હું તો ઘેર છું.
જોડો.
ઘેર નહીં જવાનું હો.
હા.
જીતુભા, તમે હાલ પાવડો લઈને આવો હો.
હા હા, તમે હંગા થાવ હેડો.
હું એ લઈને આવું પાવડો.
હા, જોડો આવજો.
પાવડો તમે લઈ લો ને, ચાલશે.
તમારે ઘર નહીં પાવડો?
નહીં મારતું ઘેર ચોય પાવડો.
અલે જીગો તો હા જીગા આવજે. હાર બસ બસ બસ. અલે એ ઘેર જા. અલે આ આયોજન તો કર્યું તું. આ નાનું ભા, હા, મારે તો ધોતી જોજે જેવું બગાડ્યું. હવે ડોશીને ધોવા હાલે, ડોશીને ધોકે ને ધોકે ફરી વળશે. નાખશે. બસ બસ, મજા આવી છે કળીને બળી ખાવાની. જબ્બર મજા આવી. આ ધોતી, હા, આ ધોજે. આ બધું આ ચપ્પલ ચો જ્યો લે. બધું હવે ઘેર જવા દે આમ પકડી.
વાહ GJ 2.